બન્યો છે ને એકદમ માર્કેટમાં મળે તેવો, એ પણ એકદમ સસ્તો અને એકદમ ઇઝી રેસીપી સાથે, કોઈ પણ કલર નાખ્યા વગર દેખાવ પણ માર્કેટ જેવો અને ટેસ્ટ પણ એકદમ માર્કેટ જેવો ટોમેટો સોસની રેસિપી ચાલુ કરીએ. ગેસ ઉપર એક કુકર મૂકી દેવાનું છે. એમાં આપણે 1 કિલો જેટલા કટ કરેલા ટમેટાં એડ કરીશું. ટમેટાં બને ત્યાં સુધી એકદમ લાલ ટમેટાં લેવા. ટમેટાં એડ કરી એના ઉપર આપણે 2 મરચી, 7-8 કળી લસણ અને 2 ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરેલી છે એ પણ આપણે સાથે એડ કરી દઈશું. 1થી 1.5 ચમચી જેવું આપણે મીઠું નાખવાનું છે. 2થી 3 ચમચી જેવી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલી હળદર યુઝ કરીશું. બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતના ટમેટાં અને મસાલો બધો બરાબર મિક્સ કરી લેવું. કુકરનું ઢાંકણ ઢાંકી અને એક સીટી કરવાની છે. આમાં આપણે પાણી નાખવાની જરૂર રહેતી નથી, ટમેટાં એનું પાણી છોડશે. એક સીટી થઈ ગઈ છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું તો બધું બરાબર બફાઈ ગયું છે. આપણે આને થોડું હલકું ઠંડુ કરી અને મિક્સર જારમાં લઈ અને આપણે આને ક્રશ કરવાનું છે. ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આને મિક્સર જારમાં લઈ લઈએ. મેં જ્યુસનું જાર લીધું છે, તમે કોઈ પણ જાર યુઝ કરી શકો છો. આ રીતના એને જારમાં એડ કરી ક્રશ કરી લેવું. પ્યુરી ટાઈપ ક્રશ થઈ ગયું છે. હવે આપણે એક મોટું વાસણ લઈ તેમાં એક છાયણી જેવો જારો મૂકી એમાં આપણે આ પ્યુરી એડ કરી અને તેમાં જે ટમેટાના બી અને કોઈ પણ એક્સ્ટ્રા મસાલો આખો રહી ગયો હોય એ બધું આપણે છાણી લેશું. જોઈ શકો છો, આ રીતના સ્મૂથ પ્યુરી કરીને આપણે આને છાણી લેવાનું છે. આટલા જો આ બી ને આ અમુક આદુના ટુકડાને બધું વેસ્ટ નીકળ્યું છે, આને આપણે જવા દઈશું. હવે આ જે પ્યુરી છે એને આપણે ગેસ ઉપર મૂકી અને ઘાટી થાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાની છે. અને આમાં આપણે વધારાના મસાલા બધા એડ કરીશું અને ઇન્સ્ટન્ટ હલાવતા રહેવાનું છે. આ નીચે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવું. આ રીતના ઇન્સ્ટન્ટ આને હલાવતા રહેવાનું છે. હવે આપણે 4 ચમચી જેવી આમાં ખાંડ એડ કરીશું. મિક્સ કરી લેવી. ખાંડ છે આપણી ઓગળી જાય એટલે આપણે આમાં વિનેગર એડ કરવાનું છે. વિનેગર એડ કરવાથી આ સોસ 4થી 6 અઠવાડિયા સુધી ફ્રીજમાં સારો રહે છે, એટલા માટે વિનેગર ખાસ એડ કરવું. હું અત્યારે આમાં 2 ચમચી જેવું વિનેગર એડ કરું છું.
વિનેગર એડ કરીને આપણે આ ટોમેટો પ્યુરીને 10 મિનિટ સુધી ચડવા દેવાની છે અને સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો 10 મિનિટ થઈ ગઈ છે. કોઈ પણ કલર એડ કર્યા વગર એકદમ સરસ કલર આવ્યો છે. એકદમ માર્કેટમાં મળે તેવો જ સોસ બનીને તૈયાર થઈ ગયો છે. ટેસ્ટમાં પણ એવો જ છે. તો તમે એકવાર આ રેસિપી જરૂર ટ્રાય કરજો. તમે આ સોસને વડાપાવ, સમોસા, ભૂંગળા બટેકા કે કોઈ પણ અન્ય પરાઠા છે એની સાથે સર્વ કરી શકો છો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમને મારી આ બધી ઇઝી રેસીપી સારી લાગતી હોય તો મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો.